હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે એકદમ નવી રીતે અને વધેલા પાવ હોય તેમાંથી masala pau બનાવવાનું છે. જ્યારે તમે ભાજી પાવ કે એવું કંઈ બનાવી હોય અને પાવ વધ્યા હોય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તેની માટે આપણે અહીંયા ડુંગળી, ટામેટું અને કેપ્સિકમને કટ કરી લીધા છે. ત્યારબાદ જે પાઉ આપણા બચ્યા હતા તેને આ રીતે વચ્ચેથી કટ કરી લેવાના છે. ત્યારબાદ એક પેનમાં આપણે થોડુંક ઓઇલ અને થોડું ઘી એડ કરીશું. અહીંયા તમે બટરનો પણ યુઝ કરી શકો છો, પણ અહીંયા આપણે ઘીથી જ કામ ચલાવી લીધું છે. ત્યારબાદ તેમાં જીરા અને હિંગનો વઘાર કરવાનો છે. પછી તેમાં કટ કરેલી ઓનિયન, કેપ્સિકમ અને ટામેટાને એડ કરી લેશું. જો તમારી પાસે મકાઈ, ગાજર હોય તો તમે એને પણ એડ કરી શકો છો. આ રીતે આપણે તેને એડ કરીને બેથી પાંચ મિનિટ કૂક કરી લેશું. સાથે સાથે જિંજર ગાર્લિક પેસ્ટને પણ એડ કરી છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં ભાજીપાવનો મસાલો એડ કરીશું, થોડીક હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરવાનું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને લાલ મરચું એડ કરીશું. અહીંયા તમારે વધારે સ્પાઇસી જોઈતું હોય તો તમે ભાજીપાવનો મસાલો થોડોક વધારે એડ કરી શકો છો. અને જો તમારે કેપ્સિકમ એડ ના કરવું હોય અને એકલું ડુંગળી અને ટામેટાનું બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. ઓઇલ પેનમાંથી છૂટું પડે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. ત્યારબાદ આપણે અહીંયા ઘીમાં પાઉને પણ શેકી લેવાના છે. પાઉને તમે ઓઇલમાં પણ રોસ્ટ કરી શકો છો, પણ ઘીમાં તેનો ટેસ્ટ એકદમ મજેદાર આવે છે. જો તમારી પાસે બટર હોય તો બટરનો યુઝ કરવાનો. અહીંયા આપણે ઘરમાં પડેલી જ વસ્તુનો યુઝ કર્યો છે, એટલે આપણે અહીંયા ઘીનો યુઝ કર્યો છે. આ રીતે બંને સાઈડ સરખું ઘી લગાવીને તેને શેકી દેશું. બંને બાજુ આપણે સરખું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને કૂક કરી લેવાના છે. ત્યારબાદ આપણે રેડી કરેલો મસાલો છે તે પાઉમાં આ રીતે એડ કરીશું. મસાલાનું પ્રમાણ તમે વધારે ઓછું રાખી શકો છો. ત્યારબાદ તેમાં થોડીક મસાલા સિંગ એડ કરીશું અને થોડીક સેવને સ્પ્રિંકલ કરીશું. સિંગ અને સેવને સ્કીપ કરી શકો છો. તમારી પાસે મસાલા સિંગ ના હોય તો તમે તેને સ્કીપ કરી દેવાની. ત્યારબાદ આ રીતે આપણે ઉપરની સાઈડ પણ થોડોક મસાલો એડ કરીશું અને થોડીક સેવ સ્પ્રિંકલ કરીશું અને ગરમા ગરમ સર્વ કરીશું.
એકદમ નવી રીતે અને ખાવાની બહુ જ મજા આવે તેવું મસાલા પાઉં રેડી છે. તેને કેચઅપ સાથે ખાવાની તો બહુ જ મજા આવે છે. તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. Thank you.
Wow!